તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગ વિડીયોની અંદર. તો વાગી ગયા છે બપોરના બાર અને નીકળી ગયો બેનની દવા લેવા માટે. તો ફાઇલ ને બધું આપણે લઈ લીધું હે. તો હાલો હવે પેલા ભાગી દવા લેવા માટે. બારની માથે થઈ ગયું હે. તો પછી આપણે વ્લોગ આગળ વધારતા રહેવું. તો હવે નીકળી ગયો છું દવા લઈને પાછો. થોડીક વાર લાગી ગઈ દવા લેવામાં, કારણ કે થોડોક ટ્રાફિક હતો, કારણ કે બીજા પણ દવા લેવા આવ્યા હતા એટલે બે ત્રણ પેશન્ટ હતા એટલે વાર લાગી ગઈ. અને સાહેબને ફાઇલ બતાવવાની હતી એટલે એમ મોડું થઈ ગયું. તો એક વાગવા આવ્યો છે, એકને માથે દસ જેવું થઈ ગયું હે. તો હવે નીકળો દવા લઈને. તો હાલો વેલોગમાં બન્યા રહેજો, પછી આપણે જાય ઘરે, પછી આપણે વેલોગ આગળ વધારતા રહેવું. તો કેમ છો બધા? આવી ગયો તો પાછો ગેરેજમાં અને પછી બપોરે આવીને જમીને સુઈ ગયો હતો. તો અત્યારે ઉઠીને પછી ચા પાણી પીને આવ્યો છું પાછો પાછો ગેરેજમાં. તો જવું છે એક કામ હતું બારે, ટીવીએસ બહાર કાઢવા આવ્યો હોઉં. તો હાલો વ્લોગમાં બન્યા રહેજો અને તમને બતાવી દઉં કે આપણે ફોન આવડો આ સેમસંગનો લીધો છે. જો આવી રહ્યો સેમસંગનો ફાઈવ જી છે એ તેત્રીસ. તો કેટલા ચારક મહિના જેવું થઈ ગયું ફોન લીધો એને. તો પછી હમણાં કામકાજમાં હતો એટલે પછી હમણાં વ્લોગ નહોતો બનાવતો, નવરો નહોતો થતો એટલે. તો હવે આજથી પાછું વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. તો વ્લોગ જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભૂલ્યા વગર. તો હાલો એક કામ છે, કામ પતાવી નાખું. અને કાકા ગયા છે બારે, પટેલ ચોક બાજુ ગયા છે. સાયકલ નથી, સાયકલ લઈને ગયા છે. જો એમાં બન્યા રહેજો, આપણે કામ છે એ પતાવી આવી. તો કેમ છો બધાય? અને વાગી ગયા છે હવે સાંજના હાથ. પછી કામ પતાવીને ગાય આવી ગયો હતો અને પછી ઘરમાં બેઠો હતો અને બધા ગયા બારે, તો ટીવી જોતો હતો અત્યાર સુધી. તો હવે સાંજના વાગી ગયા છે, સાત વાગી ગયા છે જો. તો સાત વાગી ગયા છે અને મારા મમ્મીની બધા ગયા છે માર્કેટમાં, તો ઘરે કોઈ છે નહીં. તો હાલો હવે જાઉં એને તેડવા. મારા પપ્પા ગયા છે મેલ બાજુ. તો વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે જવું અહીંયા માર્કેટમાં તેડવા માટે, કારણ કે ત્રણેય ગયા છે એટલે ઓલી નાની બેન હાલી શકે એમ બહુ હે ને જલ્દી ન હાલી શકે, નાની છે ને એટલે. તો હાલો હવે એને તેડતા આવી આપણે. તો વ્લોગમાં બન્યા રહેજો, પછી આપણે વ્લોગ આગળ વધારતા રહેવું. તો હાલો હવે કરું બંધ.
તો હવે વાગવા આવ્યા છે સાંજના આઠ અને નીકળી ગયો હું દૂધ લેવા માટે. તો પછી હું મારા મમ્મીને ને એને તેડીને આવી ગયો તો ઘરે અને થોડીક વાર બેઠો. હવે સાડા સાતની માથે થઈ ગયું, આઠ વાગવા આવ્યા છે. તો દૂધ લેવા નીકળી ગયો હું. તો હાલો વેલગમાં બન્યા રહેજો, પછી આપણે વિલોગ આગળ વધારતા રહેવું. તો હવે આઠની માથે દસ મિનિટ જેવું થઈ ગયું છે અને દૂધ લઈને આવી ગયો હું ઘરે પાછો. તો હવે ટીવીએસ અંદર મૂકવા માટે આવ્યો તો ગેરેજમાં. ચાલો ટીવીએસ અંદર મૂકી દઉં. તો જો આ પડ્યું, હજી કાકા આવ્યા છે નહીં ને મારા પપ્પા આવ્યા નથી. તો પેલા ટીવીએસ અંદર મૂકી દઉં ને પછી આપણે સામે ઓલું ઇન્ટ્રા છે ને રાખવાનું છે, બાઈને શેરીને બારે રાખ્યું છે રોડ ઉપર. તો પેલા અંદર રાખી દે ટીવીએસને અને પછી ઇન્ટ્રા લેતા આવી. તો સામેવાળા વહી જાય. સામે કારખાનું ચાલુ છે એટલે એનું હોન્ડા પડ્યું છે, જો પડ્યું. તો એ વહી જાય ને પછી ત્યાં છે ને ઇન્ટ્રા રાખી દઉં. તો ચાલો વિલોગમાં બન્યા રહેજો, ઇન્ટ્રા લઈ આવીને પછી આપણે વિલોગને પૂરો કરીએ. તો ટીવીએસ અંદર લઈ લઉં હવે. તો અહીંયા થોડુંક હરખું રાખી દઉં. તો હવે ટીવીએસને અંદર રાખી દીધું છે. તો ચાલો વિલોગમાં બન્યા રહેજો, પછી આપણે ઇન્ટ્રાને લઈ આવીને પછી આપણે વિલોગ પૂરો કરીએ. તો વિલોગ પછી પૂરો કરી નાખી અને જેટલું થાય એટલું એડિટિંગ છે ને આજે કરી નાખી સાંજેકના. તો હવે આવી ગયો છું ગાડીમાં અને જો ગાડીને ચાલુ કરું છું. તો સાડા આઠ જેવું થવા આવ્યું છે સાંજના. તો જો સેલ્ફ મારું છું. તો વિલોગમાં બન્યા રહેજો. ગાડીને રાખી દે આપણે ઠેકાણા અંદર શેરીમાં. ચાલો હવે રાખી દીધું છે શેરીમાં, આપણે ઘર આગળ આવી ગયા છીએ. જો ચાલો કરું છું બંધ ગાડીને, લોક કરી દઉં હવે. તો હવે લોક કરી દીધું છે. તો વિલોગ અહીંયા કરું છું પૂરો. મળીએ કાલના નવા વિલોગમાં.